સીતારામ, જય માતાજી. મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે એક સુંદર મજાની કથા લઈને આવી ગયા છે. કથાનું નામ છે આખરે દેવો હાર્યા. એટલે કે મહિષાસુર અને દેવોનું જ્યારે યુદ્ધ થયું ત્યારે દેવોની હાર થઈ છે, તેની આ કથા છે. આ કથા દેવી ભાગવતની અંદર આવેલી છે અને તે જરૂર સાંભળવી જોઈએ. તો ચાલો આપણે કથામાં આગળ જોઈએ કે કઈ રીતે દેવો હાર્યા છે. કથા અવશ્ય સાંભળજો અને વિડીયોને અંત સુધી જોજો. વિડીયોને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ બટનને ઓન કરી અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો ચાલો આપણે આગળ જોઈએ. આ કથા વ્યાસજી મુનિ કહે છે. અસુરોને દુઃખી અને ભયભીત થયેલા જોઈને મહિષાસુરે પાડાનું રૂપ લઈ અને સિંહ થઈ ગયો. તેણે મહાઘોર ગર્જના કરી. કેશવાળી ફફડાવતી દેવતાઓની સેનામાં આવ્યો હતો. તેણે નખના પ્રહારોથી ગરુડને લોહી લુહાણ કરી દીધો. ભગવાન વિષ્ણુની ભુજા ઉપર નખ મારી અને ઉજરડા કરી નાખ્યા. આ સમયે ભગવાન વિષ્ણુએ તે મહિષાસુરને મારી નાખવાની ઈચ્છાથી તેની નજીક પહોંચી અને ચક્રથી મારવા ગયા કે ત્યાં તો મહિષાસુર પાડો થઈ અને બંને શિંગડાઓથી ભગવાન વિષ્ણુને મારવા લાગ્યો. ભગવાન વિષ્ણુની છાતીમાં શિંગડા વાગવાથી તે ગભરાઈ ગયા અને પોતાના લોકમાં ચાલ્યા ગયા. ભગવાન વિષ્ણુને ભયભીત થયેલા જોઈ ભગવાન શંકર પણ જાણી ગયા કે મહિષાસુરને મારવો અશક્ય છે, એટલે તે પણ કૈલાસ પર્વત ઉપર ચાલ્યા ગયા. બ્રહ્માજી પણ પોતાના ધામમાં જતા રહ્યા. મહાબળવાન ઇન્દ્ર હાથમાં વજ્ર લઈ યુદ્ધ માટે ઊભા રહ્યા. વરુણદેવ હાથમાં શક્તિ લઈ અને ધૈર્ય રાખી ઊભા રહ્યા. યમરાજા પણ દંડ સાથે યુદ્ધભૂમિમાં તત્પર હતા. યક્ષપતિ કુબેર પણ તૈયાર જ હતા. અગ્નિદેવ હાથમાં શક્તિ લઈ યુદ્ધ કરવા ઊભા હતા. નક્ષત્રોના અધિપતિ એટલે કે ચંદ્રમા, ભગવાન સૂર્ય અને બંને એક સાથે ત્યાં આવી અને ઊભા હતા. દાનવ શ્રેષ્ઠ મહિષાસુર તેમને જોઈ યુદ્ધ માટે નિશ્ચય કરી લીધો હતો. તો દાનવોની સેના તેમની સામે આવી ગઈ હતી. તેઓ ક્રોધિત થઈ બાણ વર્ષા કરવા લાગ્યા હતા. તે બાણો કુર્પ સર્પ જેવા ભયંકર લાગતા હતા. સૈન્ય મધ્યમાં દાનવરાજ મહિષાસુર પાડાનું રૂપ ધરીને ઊભો હતો. દેવતાઓ અને દાનવોની સેનાઓ જોર જોરથી ગર્જના કરવા લાગી હતી. અતિ ભયંકર યુદ્ધ શરૂ થયું. તેમના ધનુષ ટંકારમાંથી મેઘની ગર્જનાઓ જેવો અવાજ નીકળતો હતો. મહાબળવાન મહિષાસુર અભિમાનમાં ચકચૂર હતો. તે પોતાના બંને શિંગડાઓથી પર્વતોના શિખરો ફેંકવા લાગ્યો. તેનાથી દેવતાઓ ઘાયલ થયા. અતિ અદ્ભુત એવા મહિષાસુરે ક્રોધિત થઈ અને ફરીઓના પ્રહારથી તથા પૂંછડું ફેરવી અને ઘણા દેવતાઓને મારી નાખ્યા. તે સમયે દેવતાઓ અને ગંધર્વો ડરી ગયા. મહિષાસુરનું આવું મહાપરાક્રમ જોઈ ઇન્દ્ર પણ ભયભીત થઈ ગયો અને યુદ્ધભૂમિ છોડી અને ભાગી ગયો. ઇન્દ્રના નાસી જવાથી વરુણદેવ, કુબેરદેવ અને યમરાજ એ બધાય ભયભીત થઈ અને ગભરાઈ ગયા અને પોતાના લોકમાં ચાલ્યા ગયા. ત્યારે વિજયની ઘોષણા કરતા મહિષાસુર પોતાના નિવાસસ્થાનને પાછો ફર્યો. મહિષાસુરે ઇન્દ્રનો એરાવત હાથી, કામધેનુ ગાય અને ઉચ્ચૈઃશ્રવા ઘોડાને મેળવી લીધો. પછી તે પોતાના સૈન્ય સાથે સ્વર્ગમાં પહોંચી ગયો. તે જ સમયે દેવતાઓના ભયથી દુઃખી થઈ આમ તેમ સંતાઈ ગયા. ઇન્દ્રનો મહેલ ખાલી હતો. મહિષાસુરે ઇન્દ્રના મહેલ પર કબજો કરી લીધો હતો. તે ઇન્દ્રાસન ઉપર બેસી ગયો. તેણે દેવતાઓના સ્થાન ઉપર દાનવોને બેસાડ્યા હતા. આ રીતે મદગર્વિત થયેલા મહિષાસુરે પૂરા સો વર્ષ સુધી મહાભયંકર યુદ્ધ કરી ઇન્દ્રનું પદ મેળવી લીધું હતું. બીજી બાજુ તમામ દેવતાઓ સ્વર્ગ છોડી પર્વતોની ગુફામાં ભટકવા લાગ્યા હતા. હે રાજન, આ સમયે તથા સમય દરમિયાન તેમણે ઘણા ભયંકર દુઃખો વેઠ્યા હતા. અંતે લાંબા સમયે તેમની હિંમત ખૂટી ગઈ એટલે તે બધા મળી ફરી બ્રહ્માજીની શરણમાં ગયા.
કારણ કે પ્રજાનો બધો ભાર ચતુર્મુખી બ્રહ્માજી ઉપર હોય છે. તેમનું રૂપ રાજસિક છે. બ્રહ્માજી કમળાસન ઉપર બેસીને વેદોનું નિર્માણ કરી રહ્યા હતા. તેમની સેવામાં તેમના માનસ પુત્રો મરીચી વગેરે દેવજ્ઞાતા મુનિઓ હાજર હતા. સિદ્ધો, કિન્નરો, ગંધર્વો, ચારણો, પન્નાગો અને ઉરગ બધા જ બ્રહ્માજીની સ્તુતિ કરતા હતા. દેવતાઓ સ્તુતિ કરતા બોલ્યા, હે બ્રહ્માજી, આપ તો સર્વના દુઃખોનો નાશ કરનારા છો. અત્યારે અમે બધા દેવતાઓ મહિષાસુરથી હારી અને પર્વતોની ગુફામાં દુઃખમય જીવન પસાર કરી રહ્યા છીએ. અમારી હાલત અત્યંત દયનીય છે. શું આપને અમારા ઉપર દયા નથી આવતી? સેંકડો અપરાધ કર્યા પછી પણ પુત્ર નિર્લોભી પિતાની શરણમાં આવે તો તેના આવા પુત્રનો શું ત્યાગ કરી તેને અધોગતિ તરફ જવા દેશે? ના, ક્યારેય નહીં. તમારા શરણ કમળની ભક્તિ કરવાવાળા આજે અમે બધા દૈત્યોના ત્રાસથી અત્યંત દુઃખી થઈ આપની શરણમાં આવ્યા છીએ, છતાં પણ આપ અમારી ઉપેક્ષા કરો છો. અત્યારે મહિષાસુર પૃથ્વી ઉપર અને સ્વર્ગ ઉપર રાજ્ય ભોગવી રહ્યો છે. બ્રાહ્મણો પાસેથી યજ્ઞોમાં યોગ્ય બલિદાનો પણ એ દુષ્ટ આત્મા લેશે. દેવવૃક્ષોમાં શ્રેષ્ઠ એવા પારિજાતના પુષ્પોએ તે ધારણ કરે છે અને સમુદ્રમાંથી નીકળેલું કામધેનુ ગાય પણ તે ઉપયોગમાં લેશે. હે દેવેશ, અમે શું કરીએ? આપ તો સર્વજ્ઞાન સંપન્ન છો. આપ તો મહિષાસુરના સંપૂર્ણ ચરિત્રને જાણો છો. તેથી હે પ્રભુ, અમે તમારા શરણ કમળમાં મસ્તક નમાવીએ છીએ. હે દેવેશ્વર, હે મહિષાસુર ખરેખર પાપી મનવાળો છે, દુષ્ટ વર્તનવાળો છે. તે હંમેશા નિંદિત કાર્ય કરતો રહે છે. હલકા પ્રકારનું કામ કરવું એ તો એનો સ્વભાવ છે. જ્યાં પણ દેવતાઓ હોય છે ત્યાં તેમને અનેક જાતનું દુઃખ હોય છે. હે પ્રભુ, આપના દેવતાઓનું આપ રક્ષણ કરો અને અમારું કલ્યાણ કરો. આપ તો દેવતાઓમાં સર્વશ્રેષ્ઠ છો. આપ તો સર્વનું ધારણ ધરણ અને પોષણ કરનારા છો. આપ આદિ પુરુષ અને મંગળમય છો. સર્વને સુખ આપવું એ તો આપનો સ્વભાવ છે. અમે આપને છોડીને ક્યાંય અનંત તેજવાળા શાંતિકર્તાને શરણે જઈએ?
ત્યારે વ્યાસજી મુનિ કહે છે, આ પ્રમાણે બધા દેવતાઓ બ્રહ્માજીની સ્તુતિ કરી બે હાથ જોડી બ્રહ્માજીને પ્રણામ કરવા લાગ્યા. તે જ સમયે બધા દેવતાઓ દુઃખી હતા. તેમણે દુઃખી હાલતમાં જોઈ બ્રહ્માજી તેમની સુખી કરવાની ઈચ્છા હોય તેમ મધુર વાણીમાં કહેવા લાગ્યા, હે દેવતાઓ, હું શું કરું? મહિષાસુર દાનવ વરદાન મેળવી અભિમાની થઈ ગયો છે, કેમ કે તેને કોઈ સ્ત્રી જ મારી શકે તેમ છે, તેને કોઈ પણ પુરુષ મારી શકશે નહીં. આવી સ્થિતિમાં હું શું કરી શકું? તેથી હે દેવતાઓ, આપણે બધા કૈલાસ પર્વત પર જઈને ત્યાંથી સર્વ કાર્યમાં કુશળ એવા ભગવાન શંકરને આગળ કરી જ્યાં વિષ્ણુદેવ વસે છે ત્યાં વૈકુંઠ લોકમાં જઈ અને આપણે દેવતાઓના હિત માટે ચર્ચા વિચારણા કરીશું. આ પ્રમાણે કહી બ્રહ્માજી હંસ ઉપર બેઠા અને દેવતાઓને સાથે લઈ કૈલાસ પર્વત ઉપર પહોંચ્યા. ભગવાન શંકરને ધ્યાનમાં જોઈ બ્રહ્મદેવને દેવતાઓની સાથે જાણી અને તરત જ પોતાના ભવનમાંથી બહાર નીકળ્યા. બ્રહ્માજી અને શંકરજીએ એકબીજાને પરસ્પર પ્રણામ કર્યા. પછી બધા દેવતાઓએ શંકર ભગવાનના ચરણોમાં વંદન કર્યા. પાર્વતીપતિ શંકરે દરેક દેવતાઓને બેસવા માટે આસન આપ્યા. પછી પોતે સ્વયં બેઠા. તેમણે દેવતાઓને કુશળ સમાચાર પૂછી અહીં પધારવાનું કારણ પૂછ્યું. બ્રહ્માજીએ કહ્યું, હે દેવેશ્વર, મહિષાસુરે સ્વર્ગ ઉપર પોતાનો અધિકાર જમાવી લીધો છે. ઇન્દ્રાદિ દેવતાઓને અત્યંત દુઃખી આપી અને તે સ્વર્ગ ઉપર ભોગ ભોગવી રહ્યો છે. તેના ભયથી સર્વ દેવતાઓ પર્વતોની ગુફામાં ભટક્યા કરે છે. અત્યારે મહિષાસુરને બીજા જ કેટલાક દૈત્યો યજ્ઞના ભોગતા થયા છે. તેથી આ બધા લોકો દુઃખી થઈ આપની શરણમાં આવ્યા છે. હે શંભુ, આપ કાર્ય ખૂબ જ વિકટ હોવાથી સર્વ દેવતાઓ સાથે મારું અને તમારે ત્યાં આગમન થયું છે. હવે આ દેવતાઓના હિત માટે તમને જે યોગ્ય લાગે તે નિર્ણય લો. હે પ્રભુ, સર્વ દેવતાઓના કાર્ય ભાર તમારા ઉપર છે. ત્યારે વ્યાસજી મુનિ કહે છે, બ્રહ્માજીની વાત સાંભળી ભગવાન શંકર મુખ ઉપર પ્રસન્નતા છવાઈ ગઈ. તે ખૂબ જ સુંદર વાણીમાં કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી, આપે જ મહિષાસુરને વરદાન આપી દેવતાઓને દુઃખી કર્યા છે.
આપના જ વરદાનથી મહિષાસુર અભિમાનમાં આવી ગયો છે અને દેવતાઓને ડરાવ્યા કરે છે. આ મહિષાસુર અત્યંત બળવાન અને શૂરવીર છે. આવા અભિમાની દાનવને કોણ મારી શકે? એવી કઈ સ્ત્રી છે જેનામાં આટલું સામર્થ્ય છે? યુદ્ધમાં જવા માટે ન તો મારી કે ન તો તમારી પત્ની યોગ્ય છે. અને મહાભાગ્યશાળી આ દેવોની યુદ્ધમાં તો તેઓ યુદ્ધ કેવી રીતે કરી શકે? આ દેવોની દેવીઓ પણ યુદ્ધ ન કરી શકે. હે મહાભાગ્યશાળી ઇન્દ્રાણી પણ તે પણ યુદ્ધકળા જાણે છે, પણ તે પણ તેને મારવામાં અસમર્થ છે. તો પછી કઈ સ્ત્રીમાં આટલી શક્તિ છે તે મદગર્વિત પાપીને મારવામાં સમર્થ બને? માટે મારું તો એવું માનવું છે કે આપણે બધા જ ભગવાન વિષ્ણુ પાસે જઈ અને તેમની સ્તુતિ કરી દેવતાઓનું કાર્ય સાધવા માટે તેમને પ્રણામ કરીએ. કારણ કે ભગવાન વિષ્ણુ સર્વ કાર્યોની સિદ્ધિ માટે બુદ્ધિમાનીઓમાં શ્રેષ્ઠ છે. માટે તેમને મળ્યા પછી જ આપણે આ કાર્યના સંબંધમાં વિચાર કરવો યોગ્ય લાગે છે. તેઓ કોઈ પણ યુક્તિથી અથવા બુદ્ધિથી જરૂર કાર્ય સિદ્ધ સિદ્ધ કરાવશે. ત્યારે વ્યાસજી મુનિ કહે છે, ભગવાન શંકરની ઉપરની વાત સાંભળી બ્રહ્માજી અને સર્વ દેવતાઓને તેમની વાત ઉપર સમર્થન આપી ભગવાન શંકરની સાથે વૈકુંઠ જવા માટે તૈયાર થયા. બધા દેવતાઓ પોતપોતાના વાહન ઉપર બેસી અને વૈકુંઠ લોક તરફ ચાલ્યા. તે જ સમયે શુભ શુકન થયા હતા. તે જોઈ દેવતાઓ ખુશ થયા. શુભ સંકેત આપતો શીતળ મંદ સુગંધિત વાયુ વાવા લાગ્યો હતો. રસ્તામાં સર્વ તરફ પક્ષીઓ મધુર ટહુકા કરવા લાગ્યા હતા. આકાશ નિર્મળ થયું હતું. દિશાઓમાં સ્વચ્છતા ફેલાઈ હતી. આ પ્રમાણે દેવતાઓના જવાના સમયે જ આવા બધા શુભ શુકન થવા લાગ્યા હતા. તો મિત્રો, આ હતી દેવતાઓ અને દાનવો વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે દાનવોના પ્રહારથી દેવતાઓ હારે છે. ત્યારબાદ અમુક વર્ષો સુધી મહિષાસુર સ્વર્ગ ઉપર અધિપતિ જમાવી અને બેઠો ત્યારે ઇન્દ્ર રાજા અને બીજા દેવતાઓ બ્રહ્માજી પાસે અને કૈલાસ તરફ જાય અને કૈલાસથી બધા વૈકુંઠ લોકમાં જાય. અને ત્યાર પછી જે નિર્ણય આવે છે તે આપણે આગળની કથામાં જોઈશું. તો આ કથા આપણે અહીંયા પૂરી કરીએ, કેમ કે આપણે જે દેવતા અને દાનવોમાં યુદ્ધ થયું એમાં દેવતાઓ હારી ગયા છે તેની આ કથા હતી. તો મિત્રો, હવે આપણે ફરી મળશું એક સુંદર મજાની કથા ઉપર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરી અને શેર કરી દેજો. અને આવા જ બીજા સુંદર મજાના વિડીયો જોવા માટે બેલ આઇકનને પણ ઓન રાખજો, જેથી કરીને નોટિફિકેશન વિડીયો મૂકતા જ મળી જાય. તો ચાલો હવે બધા મિત્રોને મારા જય માતાજી. હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. જય માતાજી.